રાજ્યમાં અનેક પંથકોમાં કમોસમી વરસાદ. તો ગઈકાલે સૌરાષ્ટ્રના અનેક પંથકોમાં કમોસમી વરસાદ પડકતા વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત. તો આજે આઠ તાલુકામાં મેઘમહેર. તો છોટાઉદેપુરના કાંટમાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ ખાબક્યો. હવામાન નિષ્ણાતોની મોટી આગાહી, ગુજરાતમાં ચોમાસાની શરૂઆત ચૌદ જૂનથી થશે. રાજકોટ જિલ્લાના વાતાવરણમાં પલટો. જામકંડોરણાના ગ્રામ્ય વિસ્તારમાં દોઢ ઇંચ વરસાદ પડ્યો. તો રાજ્યમાં ગઈકાલે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. નવ જૂનના રોજ એટલે કે આજે સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી નવથી બાર જૂન વચ્ચે ભારે પવન સાથે ગાજવીજ વરસાદ પડશે. તો વરસાદની આ આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો પંદર જૂન સુધી ગુજરાતમાં વિવિધ રીતે ચોમાસું પહોંચવાની શક્યતા છે. તો તારીખ દસ જૂન સુધી ચોમાસું દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો અને મુંબઈના ભાગો સુધી પહોંચવાની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જેના પગલે આજે સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં વરસાદ તૂટી પડ્યો હતો, જેના પગલે ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના દસ જિલ્લામાં ગઈકાલે વાતાવરણમાં પલટો. તો સૌરાષ્ટ્રના વાતાવરણમાં પલટો જોવા મળ્યો, જેમાં રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, જૂનાગઢ, અમરેલીમાં વરસાદી માહોલ જામ્યો હતો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ડાંગ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, તાપી, વલસાડ, અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, ગીર સોમનાથ અને જૂનાગઢમાં વરસાદ વરસી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી નવ જૂનથી બાર જૂન વચ્ચે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસશે. તો વરસાદની આ આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો પંદર જૂન સુધી ગુજરાતના વિવિધ રીતે ચોમાસું પહોંચવાની શક્યતા છે. તો તારીખ દસ જૂન સુધી ચોમાસું દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો અને મુંબઈના ભાગોમાં પહોંચવાની શક્યતા છે.